ઓમ શાંતિ. ચૌદ છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને હમણાં જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે, એટલે હવે તમારી આંખ કોઈમાં પણ ડૂબવી ન જોઈએ. પ્રશ્ન છે, જેમને જૂની દુનિયાથી બેહદનો વૈરાગ હશે એમની નિશાની શું હશે? ઉત્તર છે, તે પોતાનું બધું જ બાપને અર્પણ કરી દેશે. મારું કાંઈ પણ નથી બાબા, મારો આ દેહ પણ નથી, આ તો જૂનો દેહ છે, આને પણ છોડવાનો છે. એમનો મોહ બધામાંથી તૂટતો જશે, નષ્ટો મોહા હશે. તેમની બુદ્ધિમાં રહે છે કે અહીંનું કાંઈ પણ કામ નથી આવવાનું, કારણ કે આ બધું બેહદનું છે, આ બધું હદનું છે. ઓમ શાંતિ. આપ બાળકોને બ્રહ્માંડ અને સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવી રહ્યા છે, જે બીજા કોઈ પણ સંભળાવી ન શકે. એક ગીતા જ છે જેમાં રાજયોગનું વર્ણન છે. ભગવાન આવીને નરથી નારાયણ બનાવે છે. આ ગીતા સિવાય બીજા કોઈ શાસ્ત્રમાં નથી. આ પણ બાપે બતાવ્યું છે. કહે છે તમને રાજયોગ શીખવાડ્યો હતો, આ સમજાવ્યું હતું કે આ જ્ઞાન કોઈ પરંપરા નથી ચાલતું. બાપ આવીને એક ધર્મની સ્થાપના કરે છે, બાકી બીજા બધા ધર્મ વિનાશ થઈ જાય છે. કોઈ પણ શાસ્ત્ર વગેરે પરંપરા નથી ચાલતા. બીજા જે પણ ધર્મ સ્થાપન કરવામાં આવે છે એ સમયે કોઈ વિનાશ નથી થતો, જે બધું ખલાસ થઈ જાય. ભક્તિ માર્ગના શાસ્ત્ર વાંચતા જ આવ્યા છે. આમનું એટલે કે બ્રાહ્મણનું ભલે શાસ્ત્ર છે ગીતા, પરંતુ તે પણ ભક્તિ માર્ગમાં જ બનાવે છે, કારણ કે સતયુગમાં તો કોઈ શાસ્ત્ર રહેતા જ નથી. બીજા ધર્મોના સમયે વિનાશ તો થતો જ નથી. જૂની દુનિયા ખતમ થતી નથી, જે પછી નવી થાય એ જ ચાલતી આવે છે. હમણાં આ બાળકો સમજો છો આ જૂની દુનિયા ખતમ થવાની છે.
આપણને બાપ ભણાવી રહ્યા છે. ગાયન પણ એક ગીતાનું જ છે. ગીતા જયંતી પણ મનાવે છે, વેદ જયંતી તો નથી. ભગવાન એક છે તો એકની જ જયંતી મનાવવી જોઈએ. બાકી છે રચના, એનાથી કાંઈ મળી નથી શકતું. વારસો બાપ પાસેથી જ મળે છે. ચાચા, કાકા વગેરે પાસેથી કોઈ વારસો નથી મળતો. હવે આ છે તમારા બેહદના બાપ, બેહદનું જ્ઞાન આપવાવાળા. આ કોઈ શાસ્ત્ર નથી સંભળાવતા. કહે છે આ બધું ભક્તિ માર્ગનું છે. આ બધાનો સાર તમને સમજાવું છું. શાસ્ત્ર કોઈ ભણતર નથી. ભણતરથી તો પદ પ્રાપ્ત થાય છે. આ ભણતર બાપ ભણાવી રહ્યા છે બાળકોને. ભગવાન વાચ બાળકો પ્રત્યે ફરી પાંચ હજાર વર્ષ પછી પણ આવું જ થશે. બાળકો જાણે છે આપણે બાપ પાસેથી રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણી ગયા છીએ. આ કોઈ બીજું તો સમજાવી ન શકે સિવાય બાપ. આ મુખ કમળથી સંભળાવે છે. આ ભગવાનનું લોન લીધેલું મુખ છે ને, જેને ગૌમુખ પણ કહે છે. મોટી માતા છે ને, આમના મુખ દ્વારા જ્ઞાનના વર્ષન્સ એટલે કે મહાવાક્યો નીકળે છે, નહીં કે જળ વગેરે. ભક્તિ માર્ગમાં પછી ગૌમુખ દ્વારા જળ દેખાડી દીધું છે. હમણાં આ બાળકો સમજો છો ભક્તિ માર્ગમાં શું શું કરે છે, કેટલા દૂર ગૌમુખ વગેરે પર જાય છે પાણી પીવા. હમણાં તમે મનુષ્યથી દેવતા બની રહ્યા છો. આ તો જાણો છો, બાપ કલ્પ કલ્પ આવીને મનુષ્યથી દેવતા બનાવવા માટે ભણાવે છે. જુઓ છો કેવી રીતે ભણાવી રહ્યા છે. તમે બધાને આ બતાવો છો, ભગવાન અમને ભણાવી રહ્યા છે. કહે છે મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય. તમે જાણો છો સતયુગમાં થોડા મનુષ્ય હોય છે, કળિયુગમાં કેટલા અસંખ્ય મનુષ્ય છે. બાપ આવીને આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છે. આપણે મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. મનુષ્યથી દેવતા બનાવવા વાળા બાળકોમાં બનવા વાળા બાળકોમાં દૈવી ગુણ દેખાશે. એમનામાં ક્રોધનો અંશ પણ નહીં હશે. જો ક્યારેય ક્રોધ આવી ગયો તો ઝટ બાપને લખશે, બાબા આજે અમારાથી આ ભૂલ થઈ ગઈ, અમે ક્રોધ કરી લીધો, વિકર્મ કરી લીધું. બાપ સાથે તમારું કેટલું કનેક્શન છે, સંબંધ છે. બાબા ક્ષમા કરજો. બાબા કહેશે ક્ષમા વગેરે હોતી નથી, બાકી આગળથી આવી ભૂલ નહીં કરતા. શિક્ષક કોઈ ક્ષમા નથી કરતા. રજિસ્ટર દેખાડે છે, તમારા મેનર્સ સારા નથી, શિષ્ટાચાર નથી. બેહદના બાપ પણ કહે છે, તમે પોતાના મેનર્સ જોઈ રહ્યા છો? રોજ પોતાનો પોતા મેલ જુઓ. કોઈને દુઃખ તો નથી આપ્યું, કોઈને હેરાન તો નથી કર્યા. દેવી ગુણ ધારણ કરવામાં સમય તો લાગે છે ને. દેહ અભિમાન બહુ જ મુશ્કેલીથી છૂટે છે. ત્યારે જ્યારે પોતાને દેહી સમજે ત્યારે બાપમાં પણ પ્રેમ જાય, નહીં તો દેહના કર્મ બંધનમાં જ બુદ્ધિ લટકી રહે છે. બાપ કહે છે, તમારે શરીર નિર્વાહ અર્થ કર્મ પણ કરવાના છે, એમાંથી સમય કાઢી શકો છો. ભક્તિ માટે પણ સમય કાઢે છે ને. મીરા શ્રી કૃષ્ણની જ યાદમાં રહેતી હતી ને. પુનર્જન્મ તો અહીં જ લેતી ગઈ. હમણાં આ બાળકોને આ જૂની દુનિયાથી વૈરાગ આવે છે. જાણો છો, આ જૂની દુનિયામાં ફરી પુનર્જન્મ લેવાનો જ નથી, દુનિયા જ ખતમ થઈ જાય છે. આ બધી વાતો તમારી બુદ્ધિમાં છે. જેમ બાબામાં જ્ઞાન છે તેમ બાળકોમાં પણ છે. આ સૃષ્ટિનું ચક્ર બીજા કોઈની બુદ્ધિમાં નથી, તમારામાં પણ નંબરવાર છે. જેમની બુદ્ધિમાં રહે છે ઊંચામાં ઊંચા પતિત પાવન બાપ છે, એ અમને ભણાવે છે. આ પણ તમે જ જાણો છો, તમારી બુદ્ધિમાં આખું ચોર્યાસીનું ચક્ર છે. સ્મૃતિ રહે છે, હમણાં આ નર્કમાં આ અંતિમ જન્મ છે. આને કહેવાય છે રૌ રૌ નર્ક. ખૂબ ગંદકી છે, એટલે સંન્યાસી લોકો ઘર બહાર છોડીને જાય છે. તે થઈ જાય છે શારીરિક વાત. તમે સંન્યાસ કરો છો બુદ્ધિથી, કારણ કે તમે જાણો છો આપણે હવે પાછા જવાનું છે. બધાને ભૂલવા પડે છે. આ જૂની છીછી દુનિયા ખતમ થયેલી છે. મકાન જૂનું થાય છે, નવું બનીને તૈયાર થાય છે તો દિલમાં આવે છે ને, આ મકાન તૂટી જ જશે. હમણાં આપ બાળકો ભણી રહ્યા છો ને, જાણો છો નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. હજી થોડી વાર છે, અનેક બાળકો આવીને ભણશે. નવું મકાન હમણાં બની રહ્યું છે, જૂનું તૂટતું જઈ રહ્યું છે.
બાકી થોડા દિવસ છે. તમારી બુદ્ધિમાં આ બેહદની વાતો છે. હવે આપણું આ જૂની દુનિયા સાથે દિલ નથી લાગતું. આ કાંઈ પણ અંતે કામમાં નથી આવવાનું. આપણે અહીંથી જવા ઈચ્છીએ છીએ. બાપ પણ કહે છે, જૂની દુનિયા સાથે દિલ નથી લગાવવાનું. મુજ બાપને અને ઘરને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય, નહીં તો ખૂબ સજાઓ ખાશો, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. આત્માને ફૂરણા લાગેલી છે, ફિકર લાગેલી છે. અમે ચોર્યાસી જન્મ ભોગવ્યા છે, હવે બાપને યાદ કરવાના છે, ત્યારે વિકર્મ વિનાશ થશે. બાપની મત પર ચાલવાનું છે, ત્યારે જ શ્રેષ્ઠ જીવન બનશે. બાપ છે ઊંચામાં ઊંચા. આ પણ તમે જ જાણો છો કે બાપ સારી રીતે સ્મૃતિ અપાવે છે. એ બેહદના બાપ જ જ્ઞાનના સાગર છે, એ જ આવીને ભણાવે છે. બાપ કહે છે, આ ભણતર પણ ભણો, શરીર નિર્વાહ અર્થ પણ બધું જ કરો, પરંતુ ટ્રસ્ટી બનીને રહો. જે બાળકોને જૂની દુનિયાથી બેહદનો વૈરાગ હશે તે પોતાનું બધું જ બાપને અર્પણ કરી દેશે. અમારું કંઈ નથી બાબા, અમારો આ દેહ પણ નથી, આ તો જૂનો દેહ છે, આને પણ છોડવાનો છે. બધામાંથી મોહ તૂટતો જાય છે, નષ્ટો મોહા બની જવાનું છે. આ છે બેહદનો વૈરાગ. તે હદનો વૈરાગ હોય છે. બુદ્ધિમાં છે અમે સ્વર્ગમાં જઈને પોતાનો મહેલ બનાવીશું. અહીંનું કાંઈ પણ કામ નહીં આવશે, કારણ કે આ બધું હદનું છે. તમે હવે હદથી નીકળી બેહદમાં જાઓ છો. તમારી બુદ્ધિમાં આ બેહદનું જ્ઞાન જ રહેવું જોઈએ. હવે બીજા કોઈમાં પણ આંખ નથી ડૂબતી. હવે તો પોતાના ઘરે જવાનું છે. કલ્પ કલ્પ બાપ આવીને આપણને ભણાવીને પછી સાથે લઈ જાય છે. તમારા માટે આ કોઈ નવું ભણતર નથી. તમે જાણો છો કલ્પ કલ્પ આપણે ભણીએ છીએ. તમારામાં પણ નંબરવાર છે. બાબા કહે છે, આખી દુનિયામાં કેટલા અસંખ્ય મનુષ્ય છે, પરંતુ તમે થોડી જ જાણો છો. ધીમે ધીમે આ બ્રાહ્મણોના ઝાડની વૃદ્ધિ થતી રહે છે. ડ્રામા પ્લાન અનુસાર સ્થાપના થવાની જ છે. બાળકો જાણે છે આપણી રૂહાની ગવર્મેન્ટ છે. આપણે દિવ્ય દ્રષ્ટિથી નવી દુનિયાને જોઈએ છીએ, ત્યાં જ જવાનું છે. ભગવાન પણ એક જ છે, એ જ ભણાવવાવાળા છે. રાજયોગ બાપે જ શીખવાડ્યો હતો. તે સમયે લડાઈ પણ બરોબર લાગી હતી. અનેક ધર્મોનો વિનાશ, એક ધર્મની સ્થાપના થઈ હતી. તમે પણ એ જ છો. કલ્પ કલ્પ તમે જ ભણતા આવ્યા છો, વારસો લેતા આવ્યા છો. પુરુષાર્થ દરેકે પોતાનો કરવાનો છે. આ છે બેહદનું ભણતર. આ શિક્ષા કોઈ મનુષ્ય માત્ર આપી ન શકે. બાપે શ્યામ અને સુંદરનું પણ રહસ્ય સમજાવ્યું છે. તમે પણ સમજો છો, હમણાં આપણે સુંદર બની રહ્યા છીએ. પહેલા શ્યામ હતા. શ્રી કૃષ્ણ કોઈ એકલા થોડી હતા, આખી રાજધાની હતી ને. હમણાં તમે સમજો છો આપણે નરકવાસીથી સ્વર્ગવાસી બની રહ્યા છીએ. હવે તમને આ નરકથી નફરત આવે છે. તમે હમણાં પુરુષોત્તમ સંગમ યુગ પર આવી ગયા છો. આટલા બધા આવે છે, એમાંથી નીકળશે પછી એ જ જે કલ્પ પહેલા નીકળ્યા હશે. સંગમને પણ સારી રીતે યાદ કરવાનો છે. આપણે પુરુષોત્તમ અર્થાત મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. મનુષ્ય તો આ પણ નથી સમજતા કે નર્ક શું છે અને સ્વર્ગ શું છે. કહે છે બધું અહીં જ છે. જે સુખી છે તે સ્વર્ગમાં છે, જે દુખી છે તે નર્કમાં છે. અનેક મત છે ને? એક ઘરમાં પણ અનેક મતો થઈ જાય છે. બાળકો વગેરેમાં મોહની રગ છે તે તૂટતી નથી. મોહવશ કાંઈ સમજે થોડી છે કે અમે કેવી રીતે કહીએ રહીએ છીએ. પૂછે છે, બાળકોના લગ્ન કરાવીએ? પરંતુ બાળકોને આ પણ લો સમજાવાય છે, નિયમ સમજાવાય છે કે તમે સ્વર્ગવાસી થવા માટે એક તરફ નોલેજ લઈ રહ્યા છો, બીજી તરફ પૂછો છો તેમને નર્કમાં રાખીએ? પૂછો છો તો બાબા કહેશે જઈને કરો.
એક તરફ જ્ઞાન લઈ રહ્યા છો અને બીજી તરફ પૂછો છો કે તેમને નરકમાં નાખીએ, પૂછો છો તો જઈને કરો. બાબાને પૂછે છે તો બાબા સમજાવે છે, એમનો મોહ છે. હવે ના કરશે તો પણ અવજ્ઞા કરી દેશે. બાકીના તો કરાવવાના જ છે, નહીં તો સંગદોષમાં ખરાબ થઈ જાય. બાળકીના તો લગ્ન કરાવવાના છે, બાળકના ન કરાવી શકાય, પરંતુ હિંમત જોઈએ ને. બાબાએ આમની પાસે એક્ટ કરાવીને, બ્રહ્મા બાબા પાસે આમને જોઈને પછી બીજા કરવા લાગી ગયા. ઘરમાં પણ ખૂબ ઝઘડા થઈ જાય છે. આ છે જ ઝઘડાઓની દુનિયા, કાંટાઓનું જંગલ છે ને, એકબીજાને કાપતા રહે છે. સ્વર્ગને કહેવાય છે ગાર્ડન, આ છે જ જંગલ. બાપ આવીને કાંટાથી ફૂલ બનાવે છે, કોઈ વિરલા નીકળે છે. પ્રદર્શનમાં ભલે હા હા કરે છે, પરંતુ સમજતા કાંઈ પણ નથી. એક કાનથી સાંભળે છે અને બીજા કાનથી કાઢી નાખે છે. રાજધાની સ્થાપન કરવામાં સમય તો લાગે છે ને. મનુષ્ય પોતાને કાંટા સમજે થોડી છે. આ સમયે ચહેરો મનુષ્યનો ભૂલે છે, પરંતુ સીરત એટલે કે ચલન વાંદરા કરતા પણ ખરાબ છે. પરંતુ પોતાને એવા સમજતા નથી. તો બાપ કહે છે પોતાની રચનાને સમજાવવાનું છે. જો નથી સમજતા તો પછી ભગાવી દેવા જોઈએ, પરંતુ તે તાકાત જોઈએ ને. મોહનો કીડો એવો લાગેલો રહે છે જે નીકળી જ ન શકે. અહીં તો નષ્ટો મોહા બનવાનું છે, મારા તો એક બીજું ન કોઈ. હવે બાપ આવ્યા છે લઈ જવા માટે, પાવન બનવાનું છે, નહીં તો ખૂબ સજા ખાશો, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. હવે પોતાને સતો પ્રધાન બનાવવાની જ ફૂરણા લાગેલી છે, ફિકર લાગેલી છે. શિવના મંદિરમાં જઈને તમે સમજાવી શકો છો, ભગવાને ભારતને સ્વર્ગનું માલિક બનાવ્યું હતું, હવે એ ફરીથી બનાવી રહ્યા છે. કહે છે ફક્ત મામેકમ યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ જૂની દુનિયાથી બેહદના વૈરાગી બની પોતાનું સર્વસ્વ અર્પણ કરી દેવાનું છે. આપણું કાંઈ પણ નથી. આ દેહ પણ આપણો નથી. આ દેહ પણ આનાથી મોહ તોડી નષ્ટો મોહા બનવાનું છે. બીજું, ક્યારેય પણ એવી કોઈ ભૂલ નથી કરવાની જે રજિસ્ટર પર ડાઘ લાગી જાય. સર્વદેવી ગુણ ધારણ કરવાના છે. અંદર ક્રોધનો જરા પણ અંશ ન હોય. આજનું વરદાન: કહેવું, વિચારવું અને કરવું આ ત્રણેયને સમાન બનાવવા વાળા જ્ઞાની તું આત્મા ભવ. હવે વાનપ્રસ્થ અવસ્થામાં જવાનો સમય નજીક આવી રહ્યો છે, એટલે કમજોરીઓને, મારાપણાને તથા વ્યર્થના ખેલને સમાપ્ત કરી કહેવાનું, વિચારવાનું અને કરવાનું સમાન બનાવો ત્યારે કહેવાશે જ્ઞાન સ્વરૂપ. જે એવા જ્ઞાન સ્વરૂપ જ્ઞાની આત્માઓ છે એમના દરેક કર્મ, સંસ્કાર, ગુણ અને કર્તવ્ય સમર્થ બાપ સમાન હશે. તે ક્યારેય વ્યર્થના વિચિત્ર ખેલ નથી રમતા. સદા પરમાત્મા મિલનના ખેલમાં વ્યસ્ત રહેશે. એક બાપ સાથે મિલન મનાવશે અને બીજાઓને બાપ સમાન બનાવશે. આજનું સ્લોગન: સેવાઓનો ઉમંગ નાની નાની બીમારીઓને મર્જ કરી દે છે. અવ્યક્ત ઇશારા: આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી અર્થાત મુખ અને મનનું મૌન રાખવાવાળા. મુખનું મૌન તો દુનિયામાં પણ રાખે છે, પરંતુ અહીં વ્યર્થ સંકલ્પથી મૌન હોવું જોઈએ. જેમ ટ્રાફિક કંટ્રોલ કરો છો તો વ્યર્થના ટ્રાફિકને કંટ્રોલ કરો છો, તેમ વચ્ચે વચ્ચે એક દિવસ મનના વ્યર્થનો ટ્રાફિક કંટ્રોલ કરો. ઓમ શાંતિ.